મિતભા, તમે રવા ઢોસો ટેસ્ટ કર્યો કે નહીં?
મેં તો એ ટેસ્ટ કર્યો, એમાં તો મજા આવી, પણ આમાં વધારે મજા.
ઓકે, હા હા, ઓકે, હા.
બનાવતું નથી. અને સેમ જ શક્તિભાઈ ઢોસાવાળાનું નામ જ છે જેતપુરની અંદર.
શક્તિભાઈ બનાવશે ત્યાં ઢોસા. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરી પાછા મિતભાને લઈને હું આજે આવી ગયો છું. ક્યાં ખબર છે? ત્રિનેત્ર કોમ્પ્લેક્સની નીચે લંબોદર ઢોસા.
આ લંબોદર ઢોસા ને એની ઉપર મને એક વાત યાદ આવે.
શું વાત કરો, શું વાત યાદ આવે? ફટાફટ કયો જી.
મને છે ને બે ત્રણ દિવસ પહેલાં એવું સપનું આવ્યું હતું કે જે લંબોદર ઢોસા છે ને આપણે ચંદન સોડાની સામે
હા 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 હા, ચંદન સોડા. અત્યારે આપણે ત્યાં જ ઊભા છીએ. જો બાપા સીતારામનો ફોટો છે ને સામે ચંદન સોડા છે.
ફૂડ લોગિંગના ઓલા રાજભાઈ નથી?
રાજભા ગોહિલ આપણે એ તો આપણા પર્સનલ ગુરુ છે, ગુરુજી છે, એટલે એની વાત હોય એટલે તમે ફટાફટ જણાવી દો, આપણાથી રહેવાતું નથી.
હા હા, અને ત્યાં છે ને એ ચંદન સોડાની સામેની બ્લેક કલરની ગાડી પડી હતી. એટલે એટલે આ સપનું કદાચ હકીકત બની શકે એમ.
શું વાત કરો? એટલે હું તો માનતો નથી, કદાચ સપના સાચા પણ થાય છે ઘણાને. તો આજે આપણે છે ને ત્યાં લંબોદર ઢોસામાં જઈને આપણે ત્યાંનો ટેસ્ટ તો અમે કરવાનો છે.
હા,
અને મારા ગુરુજીના એ ઢોસા ફેવરેટ છે, એટલે અવારનવાર ત્યાં આવતા હોય, એટલે કદાચ તમારું સપનું જો સાચું પડે તો ફાઇનલી આજે ગુરુજીના દર્શન થઈ જાય. મિત્રો, ચંદન સોડા પાસે આવી ગયા છીએ ને આ આપણે ધોરાજી રોડ, અને ધોરાજી રોડથી જ આ બાજુ આવતા અને આ ત્રિનેત્ર કોમ્પ્લેક્સ અને આ આપણે લંબોદર ઢોસાની આછા પાતળા ગુરુજીના દર્શન થઈ ગયા છે, એટલે મન ફૂલ પ્રફુલ્લિત છે. અને હા, ગાડી તો પડેલી છે આપણી.
કલરની ગાડી હોતે જો આ બાજુ પડી છે.
આ ગાડી આપણા ગુરુજીની અહીં ગાડી પડેલી છે. આપણે જોઈએ આપણે મોગલ લખેલું છે કે નહીં. ચાલો આપણી સાથે. આ કિયા છે ને આ મોગલ પણ લખેલું.
આ રહ્યું એલા, ઈ જ ગાડી છે એની જ,
હા, મિતભાઈ જ્યાં ફૂલ ખુશ થઈ ગયા છે.
ઈ જ છે ગાડી એની.
શું વાત કરો, એ જ ગાડી છે?
અરે આ ઈ જ એની જ ગાડી છે. આપણે ન્યા જાય જોઈ તો ખરી.
ત્યાં જ જવું છે. ચાલો ફટાફટ, આપણે મિતભાઈની ખુશી હવે રહેવાતું નથી, ફટાફટ અંદર વહી.
રમેશભાઈ તો જો ઊભાય નથી રહેતા, ભાગ્યા જાય છે આમથી.
હવે ઊભું રહેવાની જરાય લિમિટ નથી, કારણ કે સામે ગુરુજી દેખાઈ ગયા. ફટાફટ એમના આશીર્વાદ લઈ લો, પછી કંઈક ઊભા રહેવું. ચાલો, આવી ફાઇનલી આપણે ગુરુજી પાસે પહોંચી ગયા છીએ મિત્રો.
અરે થઈ ગયા છે.
શું કે ધર્મેશભાઈ?
અરે બસ આનંદ આનંદ.
અરે ભાઈ, એ ભાઈ, અરે મોજ મોજ તો ગયો.
શું કે ગુરુજી, મજામાં? અરે અમે લંબોદર ઢોસામાં આવતા હતા ને મિતભાઈ કે સપનું આવ્યું. આજે એમનું સપનું પણ સાચું થઈ ગયું હે.
શું વાત?
શું કે મિતભાઈ, સપનું સાચું થઈ ગયું આજે?
મારું તો સપનું સાચું થઈ ગયું આજ.
તો તમારે મળવું નથી અમારા ગુરુજીને?
અરે શું સપનું આવ્યું હતું એ તો કયો મને.
અરે મને એવું સપનું આવ્યું હતું કે રાજભાઈ હે ને લંબોદરમાં બેઠા હતા, બ્લેક કલરની કાર છે ને એ બહાર પડી.
હા હા, શું સપનું? હા, એ તો આપણે જેમ જાય મોગલ લખેલું.
હા,
વાહ ભાઈ વાહ.
અને લંબોદરમાં આજે રાજભા મળી ગયા ફાઇનલી, એટલે અંદરથી ફૂલ ખુશી છે. એટલે
મારા ધર્મેશભાઈ, અને આજે હું આવ્યો છું જેતપુર, તો કોઈને ખબર નથી.
હા હા, કોઈને ખ્યાલ જ નથી.
અત્યારે અમે બેઠા હતા અને ધર્મેશભાઈ આવી ગયા અને કંઈક વાત એ રીતના કરી કે મિતભાઈને સપનું આવ્યું હતું. ભાઈ સાચી વાત છે કે ખોટી વાત?
હા, મિતભાઈ આપણને સ્ટાર્ટિંગમાં કહેતા હતા કે સપનું આવ્યું અને અમે તો સ્પેશિયલ અહીંયા લંબોદરમાં ટેસ્ટ કરવા આવ્યા હતા ઢોસા.
વાગ્યા છે ઓલરેડી, તમને કહી દઉં નવ વાગ્યા છે બરાબર.
હા, નવ વાગી ગયા છે.
રાતનો ટાઈમ થયો છે નવ વાગ્યા અને અત્યારે અમને મિતભાઈ આવી ગયા છે અને બંને ભાઈઓ ચેલેન્જ વિડીયો બનાવે છે.
હા,
આમના જ વિડીયો જોતા રહેજો, મજા આવશે. તો આજે શું કોન્સેપ્ટ છે?
કંઈ નહીં, આજે અમે ટેસ્ટ કરવા આવ્યા લંબોદર ઢોસાના, કારણ કે હાજી છે જુનાગઢ રોડ ઉપર પણ ઇડલી બનાવે છે, ને એટલું ટ્રાફિક હોય કે વાત પૂછોમાં, કારણ કે ત્યાં જે શેઠ છે ને એને ગોતવા પણ અઘરા પડી જાય. તો આપણે ટેસ્ટ કરશું આજે, અને રાજભાઈ પણ સાથે છે.
અને બીજી વાત કહી દઉં કે અમારે હું જ્યારે પણ જેતપુરમાં એન્ટર થાઉં એટલે પહેલાં વહેલા અમારે શક્તિભાઈ જે લંબોદર ઢોસા બોસમિયા કોલેજની એક્ઝેક્ટ આગળ થોડીક થોડુંક આગળ છે, ત્યાં ઇડલી, મેંદુવડા, ટીકડી ત્રણ વસ્તુમાં બપોરે બાર વાગે એટલે તપેલા ખાલી તપેલા ખાલી થઈ જાય.
હા હા, પૂરું કરીને નીકળી જ જાય છે.
અને અત્યારે મસ્ત મજાનું ઓપનિંગ થયું છે. રવિભાઈ છે અને શક્તિભાઈ પણ છે, બંને ભાઈઓ અહીંયા એને લંબોદર ઢોસાનું ઓપનિંગ કર્યું છે.
હા
શોર્ટ ટાઈમમાં લગભગ બે મહિના થઈ ગયા છે.
હા, બે મિનિટ.
અને હું પણ અહીંયા આવું ત્યારે આ જગ્યાએ વિઝિટ કરું છું.
અને ગુરુજીનું આપણે ફેવરેટ જગ્યા છે. તમે નહોતા કહેતા સપનું આવ્યું, એટલે ગુરુજી પણ અહીંયા મળી જ ગયા આજે.
હા, એ સપનું ક્યારેક સાકાર થાય ખરા.
હા, સપનું ક્યારેક સાચું થાય ને આજે સાચું થઈ પણ ગયું.
થાય ભાઈ, મારે તમારી ચેલેન્જ વિડીયો જોવા છે પેલા, એ મને મજા આવશે, કારણ કે હું તો ઘણી વાર જોઉં છું અને સ્ટાર્ટઅપ આપણે કરાવ્યું છે,
શું વાત કરો. હા, કારણ કે હા, ગુરુજીએ જ કીધું કે તમે આ કરો.
આપણા ફ્રેન્ડ છે એ.
કંઈક બીજી કંઈક છે ને સવારે કંઈક ઈડલી.
હા, સવારે. હા, એ જુનાગઢ રોડ ઉપર ન કીધું ગુરુજીએ કે આપણે ત્યાં હોય છે.
આજના ફટાફટ પેલા લંબોદર ઢોસા શક્તિભાઈને મળીએ.
પેલું વિઝિટ કરીએ આપણે.
આમાં ભાઈ મળાવે છે ધર્મેશભાઈ, ચાલો પેલા મળી લઈએ.
ચાલો, પણ આપણે વિઝિટ કરતા પહેલાં એક ફેરી મેનુ કાર્ડમાં પણ નજર મારી લઈ. જો આ ધીરે બધી આ પ્રાઇસ છે ને આટલી આઈટમ છે. અને અહીંયા આપણે શક્તિભાઈ છે અને આ રવિભાઈ. આપણે રવિભાઈ શું સ્પેશિયલ આઈટમ હશે?
આપણી છે સ્પેશિયલ આઇટમમાં શેઝવાન મસાલા, Schezwan Maisuri masala fry, Uttapam અને રવા મસાલા, રવા ઓનિયન મસાલા અને રવા સાદા,
Schezwan masala. Okay okay. તો અહીંયા જોઈ શકો છો, જો ટેબલ ચેર ને ફૂલ આમ બેઠવાની બધી સગવડતા છે ને બહાર પણ છે. અને અહીંયા આગળ ધોરાજી રોડ છે, એના હિસાબે અહીંયા ફૂલ ટ્રાફિક રહે છે, કારણ કે અવારનવાર હું અહીંયા આવતો એટલે શક્તિભાઈ ઢોસા બનાવે છે. જુઓ મસ્ત અત્યારે જો તેલ બેલ નાખી દીધું છે, રવા ઢોસો બનાવે છે, રવા ઓનિયન મસાલો જે આપણે રવિભાઈ કહી દીધું.
રવા ઓનિયન મસાલા.
બધી ડીશે તૈયાર કરી નાખી છે. અને શક્તિભાઈ જો ઓલા કંઈક આપણે ટીન ટીનિયા ઢોસા બનાવે, આપણે ગુરુજી રાજભાઈ ના વિડીયોમાં બનાવીને બતાવેલું છે.
મસાલા ફ્રાય,
એ તમે કઈ રીતના બનાવો ટીન ટીનિયા ઢોસા?
મસાલા ફ્રાય કહેવાય.
મસાલા ફ્રાય ઢોસા. હા, એ એક અહીંયા છે ને એ વેરાયટી એકદમ અલગ જ છે. અને જે રવા ઢોસા છે જો અત્યારે બનાવે છે હમણાં ટીન ટીનિયા ઢોસા. તો શક્તિભાઈ એક વખત તમે જણાવી દો કે તમારો એનો ટાઈમિંગ શું રહેતો હશે, લોકેશન શું છે?
ધોરાજી રોડ, ચંદન આઈસ્ક્રીમ સામે, ત્રિનેત્ર કોમ્પ્લેક્સ.
ધોરાજી રોડ, હા, ચંદન આઈસ્ક્રીમની એકદમ સામે. ઓકે, ત્રિનેત્ર કોમ્પ્લેક્સની નીચે આપણે લંબોદર ઢોસા.
હા, લંબોદર.
Okay, ready. અહીંયા તમારે વાનગીમાં શું શું હોય છે, કેટલા પ્રકારના ઢોસા બનાવો?
સાદા મસાલા મૈસૂરી, રવા મસાલા, રવા ઓનિયન મસાલા.
ઓકે, હા હા, ઓકે, હા, ઓકે. હા, તમારે તમારે પાસે એક બ્રાન્ચ કે બીજે ક્યાંય?
એક જ છે.
એક જ છે.
સવારમાં ઇડલી, રંગોલી આઈસ્ક્રીમ બાજુમાં ઇડલી વાળાનો, બે જગ્યાના.
માં ઇડલીને તમે મેંદુ વડું બનાવો. ઓકે, રેડી. હા, બે જગ્યાએ તમારે છે ને.
તો ફાઇનલ અત્યારે ટીન ટીનનો ઢોસો બની ગયો છે અને એ મ્યુઝિક ઢોસો કહેવાય આપણે, ટીન ટીન મ્યુઝિક ઢોસો. અને એ આપણે ખાવાની ફૂલ ઈચ્છા છે. અને લંબોદર ઢોસાની બાજુમાં આપણે બ્રહ્માણી પાઉંભાજી અને પુલાવ પણ છે, એટલે કોઈ ફેમિલી સાથે આવે અને ખાવું હોય તો સિટિંગની ફૂલે ફૂલ વ્યવસ્થા રાખેલી છે. આ તમે જોઈ શકો છો, ચેર છે અને બધું ગોઠવી દીધું છે. અને બ્રહ્માણી પાઉંભાજી અને પુલાવ. ફાઇનલી આપણે અહીંયા ટેબલ ઉપર ઢોસા આવી ગયા છે અને મ્યુઝિક સાથે ટીન ટીનીય ઢોસા આવી ગયો છે અને રવા ઓનિયન ઢોસા પણ આવી ગયા છે. અને આપણી આની પ્રાઇસ આપણે સ્પેશિયલ રવિભાઈ પાસે જાણીએ. આમાં શું પ્રાઇસ હશે રવિભાઈ?
આપણે મસાલા ફ્રાયની પ્રાઇસ છે બસો રૂપિયા, રવા ઓનિયન સાદાના છે એંસી રૂપિયા અને રવા ઓનિયન મસાલાના નેવું રૂપિયા.
બસો રૂપિયા, એંસી રૂપિયા. ઓકે, હા, Okay, ready. હાલો, તો આ ટેસ્ટ માણવા ફટાફટ આપણે ગુરુજી સાથે બેસી જાય અને ટેસ્ટ કરીને આપણે તમને જણાવીએ શું છે. પાછી અહીંયા આપણે ટેબલ ઉપર ઢોસા ગોઠવાઈ ગયા અને આપણે ગુરુજી પણ આવી ગયા. રાજભા, શું કે રાજભા, છે તમારું મ્યુઝિક અને ટીન ટીન ઢોસા અહીં હાજર છે, તો શું કહે?
આજે ટીનટીની ઢોસા તમે મંગાવ્યા, મ્યુઝિક ઢોસા જે ખૂબ વાયરલ થયો છે, જે શક્તિભાઈનો અને રવિભાઈનો.
ઓકે, હા હા, શક્તિભાઈ છે, રવિભાઈ છે, આપણે
શક્તિભાઈ, રવિભાઈ, આજે તમારી મોજ છે.
રાજભાન બધા છે. આમ જો ફૂલ મોજ લઈએ હે.
અને ભાઈ જેતપુરનો લોકોનો એટલો પ્રેમ છે આ જગ્યાએ કે ભાઈ રવિભાઈ અને શક્તિભાઈ બંને ભાઈઓ ધૂમ મચાવે છે ત્રિનેત્ર કોમ્પ્લેક્સની અંદર.
હા હા, ધૂમ મચાવે છે.
અને આ છે એમનો સન છે, શક્તિભાઈનો સન છે, અને આ છે રવિભાઈનો દીકરો
હા, લંબોદર ઢોસા. હા, ઓકે, શું વાત છે
માહિર.
માહી.
માહી.
અહીંયા હું જ્યારે પણ આવું ત્યારે મહેમાન ગતિ અવારનવાર રવિભાઈ અને શક્તિભાઈ બંનેની મહેમાન ગતિ અહીંયા માણવાની અને અહીંયા બેસવાનું મસ્ત મજાની જગ્યા છે.
ઓકે, હા હા, ફૂલ.
ને આજે ખાસ મંગાવ્યો છે આપણે મ્યુઝિક ઢોસા
હા, તમારો ફેવરેટ ઢોસો રવા ઢોસા.
અને આ છે રવા ઢોસા, ઓનિયન છે અને સાદો છે.
ઓકે, હા, સાદો. હા,
તો આજે આપણે ટેસ્ટ કરવાના છીએ. અને ખાસ કરીને તમારે ભાઈ બે મિત મિત અને ધર્મેશ બંને ભાઈ આજે પહોંચી ગયા છે અને ખાસ એમના વ્લોગ એમાં પણ મને પાર્ટિસિપેટ કર્યો છે, મને આજે ખૂબ આનંદ થયો અને ઓચિંતાના આકસ્મિક રીતે ભેગા થઈ ગયા.
ઓકે, હા, હમ હા, અમે તો હા, એમાં મિતભાઈનું સપનું આવેલું હતું અને મિતભાઈ કે
મને એ જ મજા આવી. હજી સપનું આવ્યું ને પાછું હકીકત બની ગઈ.
હકીકત બની ગયું, ગુરુજીના દર્શન થઈ ગયા. મિતભાઈ છે, તમારું સપનું પૂરું થઈ ગયું છે. આપણે ટેસ્ટ કરવાનો કેવો છે ને કેવો નહીં એ આપણે જણાવવાનું. આપણે ગુરુજી સામે બેઠા.
આ ઢોસા તો મેં ઘણી પ્રકારના જોયા, પણ આ કાંઈક નવીન છે એમ.
હા, ઓકે, એ ટીન ટીન મ્યુઝિક ઢોસા હે, એટલે આપણે પણ ટેસ્ટ કરવો હે. એટલે આજે તમે પણ ટેસ્ટ કરો કેવો છે ને કેવો નહીં, આપણે ટેસ્ટ કરો. હું પણ ટેસ્ટ કરું કેવો છે કેવો નહીં, જોઈએ આપણે. કંઈક અલગ જ ટેસ્ટ છે.
ઢોસા ઘણી જગ્યાએ ખાધા છે, પણ આ કાંઈક નવીન વસ્તુ જોઈ એમ.
આમાં તમને કેવી મજા આવી?
આમાં મને મજા તો આવી, પણ આ જોયું મેં પહેલી વખત એમ.
પહેલી વાર જોયું પણ આમ ગામ કરતાં ટેસ્ટ આખો અલગ છે,
આ નામે પાછું અલગ છે.
અલગ છે. ટીન ટીન મ્યુઝિક ઢોસો એ આપણે શક્તિભાઈ અને રવિભાઈ સ્પેશિયલ બનાવે હે ધોરાજી રોડ પર. આ રવા ઢોસો ટેસ્ટ કરો, શું કહે હે.
આમાં તો મજા મને આવી, પણ આમાં વધારે મજા.
ઓકે, અને મેં પણ ટેસ્ટ કર્યો એટલે આજથી આપણો ફેવરેટ થઈ ગયો. તમે આ ટેસ્ટ કરીને કહો શું કહે શું નહીં.
આને તો મેં અવારનવાર હું આવતો એટલે મને ખબર છે.
ઓકે, હા, તે શું કહે, ટેસ્ટ સારો હે?
આ વિડીયો અહીંયા પૂરો કરી, કેમ કે હવે નીંદર આવે છે ફૂલ.
હા, કારણ કે ઢોસા ખાઈને તમને ફૂલ નીંદર આવે એવું મને લાગે હે.
હા, અને આપણે રાજભાઈની એક ચેનલ છે રાજ ગોહિલ વ્લોગ્સ, એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને એના વિડીયો શેર કરવાનું ન ભૂલતા.
ઓકે, હા હા, ભૂલતા નહીં, અને કમેન્ટ કરવાનું અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
ભાઈ બંને ભાઈઓની મોજ છે અને આજે એમને ઢોસા ચેલેન્જ કર્યા છે અને ખાસ કરીને આપણા થ્રુ અહીંયા આવ્યા અને એમનું જે સપનું હતું એ સાકાર પણ થયું છે. તો આજે એટલું જ કહેવાનું કે આ ભાઈને, બંને ભાઈઓને સપોર્ટ કરજો. જેતપુરના ખૂબ ધૂમ મચાવે એવા વિડીયો બનાવે છે અને શોર્ટ ટાઈમમાં કંઈક ને કંઈક નવું નવું આવતું રહેશે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ.